hello friends, ઉનાળાની સરસ મજાની રેસીપી લઈને આજે ફરીવાર તમારી સમક્ષ હાજર છું. આજે આપણે બેબી cucumber એટલે કે નાની કાકડીનું આપણે રાયતું બનાવવાનું છે, જેના માટે દેશી કાકડી મેં લીધી છે, ચાર કાકડી લીધી છે, જે વજનમાં બસો ગ્રામ થાય છે. તો એના માટે સૌપ્રથમ આપણે કાકડીને બેઉ સાઈડથી ડીટીયાનો ભાગ આપણે કાપી લેશું અને એની લાંબી આપણે ચીર કરવાની છે. અને આ કાકડીનું રાયતું બનાવતી વખતે આપણે એક વસ્તુની કાળજી રાખવાની છે કે આપણે એને ટેસ્ટ કરી લેવાનો છે દરેક કાકડીનો, જેથી એમાં કોઈ કડવી કાકડી હોય તો આપણે એને નીકાળી શકીએ. આ રીતે આપણે બધી જ કાકડીની આ રીતે લાંબી ચીર કરી લીધી છે અને આ રીતે આપણે એને એક પ્લેટમાં ગોઠવી લેશું. આપણે એના નાના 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 ટુકડા નથી કરવાના, કારણ કે આ રેસીપીમાં આપણે એને આખી જ રાખવાની છે આ રીતે ચીરને. હવે આપણે એમાં આપણે દહીંને એડ કરીશું. આ રીતે આપણે બધી જ ચીર ઉપર દહીંને આપણે થોડું થોડું આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. અને ત્યાર પછી મેં અહીંયા શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે. આ બધી વસ્તુ હાથ વડે જ એમાં છાંટી લેવાની છે, કારણ કે એના જીરાની ખૂબ જ સરસ સુગંધ આવે છે. અને ત્યાર પછી કાશ્મીરી લાલ મરચું આ રીતે સ્પ્રિંકલ કર્યું છે. અને ત્યાર પછી મેં અહીંયા ચાટ મસાલો એડ કર્યો છે, જેમાં નમક પહેલેથી જ એડ હોવાથી આપણે અલગથી એક્સ્ટ્રા નમક નહીં નાખીએ. હવે ચાટ મસાલો એડ કર્યો છે. અને ત્યાર પછી મેં અહીંયા ફુદીનાના થોડાક પાન લીધા છે, એને હાથ વડે જ તોડી અને એની ઉપર આપણે સ્પ્રેડ કરવાના છે, જેથી એની ફ્લેવર રિલીઝ થશે. અને દેશી કોથમીર થોડીક મેં એમાં એડ કરી છે. અને ત્યાર પછી બચેલી કોથમીરને અહીંયા વચમાં જે સર્કલમાં આપણે એ રીતે ડેકોરેટ કરીને રાખવાની છે અને એની ઉપર પણ આપણે થોડુંક દહીં એડ કરીશું. હવે આ રીતે એની ઉપર દહીં નાખી અને આ રીતે આપણું રાયતું તૈયાર છે.